પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ આંખ વિભાગ દ્વારા ચક્ષુદાન ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ ઝુંબેશ હેઠળ પોરબંદર જિલ્લામાં એક વર્ષમાં 45 મૃતકોના ચક્ષુદાન મેળવી 90 જેટલી આંખોને રાજકોટની આઈ બેંકમાં મોકલવામાં આવી છે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આંખ વિભાગ આવેલ છે. આ આંખ વિભાગના ડોક્ટર તેમજ સ્ટાફ દ્વારા ચક્ષુદાનની ઝુંબેશ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ પામેલા દર્દીઓ તેમજ અન્ય મૃતકોના પરિવારજનોને ચક્ષુદાન અંગે જાગૃત કરી મૃતક સ્વજન ચક્ષુદાન કરવામાં આવી રહ્યું છે. જેમાં છેલ્લા એક વર્ષમાં 45 જેટલા મૃતકોની 70 જેટલી આંખો મેળવી અને રાજકોટ સરકારી હોસ્પિટલમાં આવેલા આઈ બેંક ખાતે મોકલવામાં આવી છે.
હું Doctor Vibhuti Pankhaniya, GMERS Medical College assistant professor, ophthalmology. અમે ઘણા વર્ષોથી ચક્ષુદાનની પ્રવૃત્તિ કરીએ છીએ કે જેમાં ખૂબ અત્યારે તો વેગવંતું બની ગયું છે અને છેલ્લે ગયા વર્ષમાં અમે 90 જેટલી આંખનું આઈ ડોનેશનમાં મેળવી છે, જે અમારા ઉપર વિશ્વાસ રાખી અને દરેક માણસ ડોનેટ એના સ્વજનનું મૃત્યુ બાદ ડોનેશન કરાવે છે. એ આંખને અમે લોકો પ્રોપર ચેનલથી એનું જે મેન્ટેન કરવાનું હોય ટેમ્પરેચર, એવી રીતે મેન્ટેન કરી અને અમે રાજકોટ સુધી, જ્યાં ગવર્મેન્ટ હોસ્પિટલ છે અને એની આઈ બેંક કાર્યરત છે, ત્યાં અમે પ્રોપર ચેનલથી પહોંચાડીએ છીએ અને ત્યાંથી એ આંખને બીજાના જેમાં માણસ જોઈ નથી શકતું કે જેમાં કીકીનો ઉપયોગ થાય છે, એવી રીતના એ લોકો એની સર્જરીમાં વાપરે છે. અમુક આંખ છે જે કામ નથી લાગતી, એવી આંખનો પણ ક્યારેય દુરુપયોગ થતો નથી અને એ સ્ટડી માટે અને રિસર્ચ માટે યુઝમાં લેવામાં આવે છે.
હોસ્પિટલના આંખ વિભાગ દ્વારા વર્ષોથી ચક્ષુદાન ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં હાલ આંખ વિભાગના ડોક્ટર વિભૂતિબેન કોરિયા અને તેમની ટીમ તેમજ સંદીપ ચાવડા દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.